સ્કાય યુનિવર્સલ દ્વારા અનસ્ટોપેબલ બાર અવર્સનું ન્યૂ યોર પાર્ટીનું આયોજન આકાશ પટવા દ્વારા ઇવેન્ટનું આયોજન થઈ રહ્યું છે સ્કાય યુનિવર્સલ હંમેશા કંઈક ને કંઈક નવું લાવે છે જેમાં નવરાત્રીમાં ગરબા હોય ફ્રેન્ડશીપ પાર્ટી હોય વેલેન્ટાઇન પાર્ટી મ્યુઝિક નાઇટ્સ કે પછી થર્ટી ફર્સ્ટ પાર્ટી હોય આ વખતે સ્કાય યુનિવર્સલ દ્વારા અનસ્ટોપેબલ બાર અવર્સની થર્ટી ફર્સ્ટ ડે પાર્ટીનું ભવ્ય આયોજન સ્કાય ફાર્મ બંડલી ગરબા રોડ સીલજ અમદાવાદ ખાતે કરવામાં આવી રહ્યું છે સ્કાય યુનિવર્સલ ઇવેન્ટનું આયોજન આકાશ પટવા દ્વારા હંમેશા કરવામાં આવે છે મારું નામ આકાશ પટવા છે હું સ્કાય ઇવેન્ટનો ઓનર છું અમે આ વખતે અનસ્ટોપેબલ ટ્વેલર કરીને એક ડીજે પાર્ટીનું આયોજન કરીએ છીએ થર્ટી ડિસેમ્બરે છે જે અમે અત્યારે સ્કાય ફાર્મ મલ્લી રોડ શિલજ પર આયોજન કરી રહ્યા છે જેનું ભવ્ય આયોજન કર્યું છે બહુ સારી રીતે છે જેમાં રોબોટિક થીમ છે બહુ સારું આપણે એલઈડી એલ પર થીમ રાખીએ છીએ આપણે પ્લસ આપણે સારું સાઉન્ડ સિસ્ટમ છે બહુ સારી રીતે આપણે આયોજન કર્યું છે જેનો ત્રણસો રૂપિયાનો સિંગલ પાસ છે અને પાંચસો રૂપિયા ફેનપિટનો પાસ આપણે રાખ્યો છે એટલે આપણે બુકમાં શો છે મી પાસમાં છે એમાંથી આપણે પર્ચેસ કરી શકીએ છીએ આપણે અને બહુ સારી રીતે એનું આયોજન છે જેમાં આપણે અયોધ્યાનું જેવી રીતે આપણે રામ મંદિર છે એમાં આપણે એવી રીતે રામ ભગવાનનો એક સોંગ આપણે લોન્ચ કરીએ ત્યાં કે જેના પર આપણે સ્ટાર્ટિંગ જ આપણે એથી કરીશું હું એક રોબોટિક થીમ છે જે હજી સુધી અમદાવાદમાં થઈ નથી એવી રોબોટિક અમે થીમ કરીએ છીએ જે ફર્સ્ટ ટાઈમ એવાની અમને અમદાવાદ થાય છે કે બાર અને બીજી વસ્તુ કે બાર કલાક અમે એક સળંગ આયોજન કર્યું છે કે અમદાવાદમાં હજી સુધી કોઈ બાર કલાકનું સડંગ આયોજન નથી કર્યું અમે પહેલી વખત એવું ટ્રાય કરીએ છીએ કે લોકો બાર કલાક સુધી ડીજે પાર્ટીમાં નાચી શકે તે અમારો એપ્રોક્સિમેટલી સાડા ત્રણ હજારથી ચાર હજાર જેટલો ઓડિયન્સનો અમારો ટાર્ગેટ છે કેટલો ઓડિયન્સ અમારેથી આવશે એ બે હજાર જેટલું બુકિંગ થયું છે આપણે આપણો પ્લાનિંગ એવું છે કે સાંજના ચાર પાંચ વાગે અમે ચાલુ કરી દઈએ અને રાતના બે ત્રણ વાગે જ્યાં સુધી લેટ નાઇટ સુધી ચાલે ત્યાં સુધી અમે પ્લાનિંગ છે કે ત્યાં સુધી ચલાવીએ અને લોકોને લાગે કે હા મને અહીંયા આવ્યા ને મજા આવી એવું નથી કે બે ત્રણ કલાકમાં ગરબ આપણે કર્યા ડાન્સ કર્યા નીકળી ગયા તો એવું નહીં લાગ્યું એવું આપણે પ્લાનિંગ છે નથી પણ હા એવું છે કે આપણે કે ડીજે પાર્ટીમાં છે એટલે ડ્રેસકોડ એવો જોઈએ કે વેસ્ટર્ન આપણે ડ્રેસકોડ રાખીએ